મિત્રો, બે હજાર ચોવીસ વિદાય લઈ રહ્યું છે અને બે હજાર પચીસ નો પ્રારંભ થઈ રહ્યો છે. તો આ નવા વર્ષના બે હજાર પચીસના સૌને જોહર અભિનંદન. આગામી આપના આગામી આપનું જે વર્ષ આરોગ્યમય આરોગ્યમય રહે, તંદુરસ્ત રહે, સુખમય રહે એવી શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે શુભકામનાઓ પાઠવતા મન દુઃખ પણ થાય છે. અગાઉ આપણે અગાઉના વર્ષોમાં બે હજાર એકવીસ બાવીસની વાત કરીએ તો અત્યાર સુધીમાં પચીસ જેટલા પેપર લીક થયા, જેમાં આપણા ભાવિ યુવાનોનું ભાવિ રજળ્યું છે. હક અધિકાર માટે યુવાનોને રોડ રસ્તા પર આવવા પડ્યું છે, એ પણ આપણે યાદ રાખવાનું છે. દાહોદની વાત કરીએ તો દાહોદ જિલ્લાને છ છ નકલી કચેરીઓ બનાવીને લોકોના હકના રૂપિયા છે કે એના કામના રૂપિયા છે એ ભ્રષ્ટાચાર કરીને લઈ લેવામાં આવેલા છે. નકલી એને કાંડ હોય કે પછી મહિલાઓની વાત કરીએ તો ઝઘડિયાની જે દુષ્ટ કર્મ થયું ઝઘડિયાની અંદર નાની બાળકી પર, એના અગાઉ તોયણી ખાતે, દાહોદના તોયણી ખાતે પણ આવી ઘટનાઓ બની છે. એમાં દુષ્કર્મના પ્રયાસથી બાળકી મોતને ઘાટ ઉતાર દેવા ઉતારવામાં આવી છે. તો ગુજરાત સરકારની અંદર આ મહિલાઓ પણ સુરક્ષિત નથી અને આ મહિલાઓને યાતનાઓ ભોગવવી પડી છે. સાથે સાથે આપણે વાત કરીએ ભ્રષ્ટાચારની, રોડ રસ્તાની હોય કે પછી દાહોદની અંદર જે ભરમાર ચાલે છે, નકલી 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 દૂધ હોય, છાશ હોય, પનીર હોય, નકલી પીએસઆઈ હોય, પોલીસ કોન્સ્ટેબલ હોય, નકલી સ્કૂલ હોય, નકલી જજ હોય, આવી જે ઇતિહાસની અંદર જે નોંધ થવા જઈ રહી છે એવી ભરમારની અંદર આપણે પણ ભૂલી જવાનું નથી કે આપણા ગયા વર્ષોની અંદર આપણે કેટલી યાતનાઓ ભોગવી છે. તો આ મારી સંજેલી તાલુકાને, દાહોદ જિલ્લાને, ગુજરાત રાજ્યને, સમગ્ર દેશવાસીઓને શુભકામનાઓ તો પાઠવું છું, પણ સાથે સાથે દુઃખ સાથે શુભકામનાઓ પાઠવું છું. કેમ કે આગામી દિવસોની અંદર અમે આમ આદમી પાર્ટી સંજેલી અને પૂરી દાહોદ જિલ્લા ટીમ, આરોગ્યની વાત હોય, રોડ રસ્તાની વાત હોય કે પછી કોઈ ભ્રષ્ટાચારની વાત હોય, તો અમે આમ આદમી પાર્ટી દાહોદ બહુ સક્ષમતાથી આ ભ્રષ્ટાચાર સામે અને ભાજપની ભ્રષ્ટ નીતિ સામે લડવાના છીએ અને લોકોને ન્યાય અપાવવાના છીએ. ઇન્કલાબ જિંદાબાદ, જય જોહાર.